મહેસાણાના હાડવી ગામે બે ભેંસો પર વીજળી પડતા બંને ભેંસોના મોત. મળતી જાણકારી મુજબ ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદના પગલે કરા અને પવન સાથે ગાજવીજ જોવા મળી રહી છે, ત્યારે મહેસાણાના હાડવી ગામે બે ભેંસો ઉપર વીજળી પડવાની ઘટના સામે આવી છે, જેમાં બંને ભેંસોના મોત થવા પામ્યા છે. પશુપાલન કરીને જીવન જીવતા પરિવાર ઉપર એકાએક આબ તૂટ્યા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાડવી ગામના એક ખેડૂત ઉપર વીજળી પડવાની પણ ઘટના સામે આવી છે, જેમને સારવાર માટે કડી ખસેડાયા હોવાની માહિતી સામે આવી રહી છે. ગામના જ એક ખેડૂતે સમગ્ર ઘટના વિશે માહિતી પણ આપી છે. અહેવાલ કશ્યપ રાવલ, મહેસાણા.
તમારું?
ગોવિંદભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ.
ગોવિંદભાઈ, તમારા ગામમાં શું બનાવ બન્યો હતો?
અમારા ગામની અંદર પ્રજાપતિભાઈ વિનોદભાઈ રોમાભાઈ અને ઠાકોર જયંતિભાઈ, આ બંનેની ભેંસો ઉપર વીજળી પડવાથી, તોફાની વરસાદ હતો અને ખૂબ તોફાન હતું કરા સાથે, તો વીજળી પડવાથી બંને ભેંસો વીજળી પડવાથી મૃત્યુ પામી.
તમે શું ધંધો ધરાવો છો?
અમે ખેતીવાડી ઉપર જીવન નિર્વાહ કરીએ છીએ, પશુપાલન.
અને જે જયંતિભાઈ ઉપર જે વીજળી પડવામાં આવી, તો જયંતિભાઈને ક્યાં આગળ શિફ્ટ કરવામાં આવે છે?
એમને ભાગ્યોદય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
અત્યારે એમની તબિયત કેવી છે?
અત્યારે ગંભીર જ છે.
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે એ અપેક્ષા રાખીએ સાહેબ કે આજે નાનું ગામ છે અને અમે આ જીવન ધોરણ અમારું આ ખેતીવાડી અને પશુપાલન ઉપર નિર્વાહ કરીએ છીએ, તો સરકાર પાસે એટલી મદદ માગીએ કે સરકાર અમને કંઈ સહાય કરે તો અમારું જીવન આગળ ચાલે.
અવનવી ખબરો માટે અમારા પેજને અત્યારે જ ફોલો કરો.